આખરે સત્તર દિવસ બાદ ઘૂંટાતા રહસ્ય પરથી પડદો ઉંચકાઈ ગયો છે. મધ્યપ્રદેશના ઇન્દોરનું એક દંપતી હનીમૂન માટે શિલોંગ ગયું હતું અને થોડા દિવસો પછી એવી ઘટના બની કે જેણે આખા દેશને હચમચાવી દીધો હતો. હનીમૂન કપલ પૈકી પતિનો મૃતદેહ મળી ગયો અને પત્ની સોનમે ગઈકાલે રાત્રે તેના પરિવારને ફોન કરીને જાણ કરી હતી કે તે યુપીના ગાઝીપુર જિલ્લામાં છે. તે બાદ સત્તર દિવસથી ગુમ થયેલા આ દંપતીના કેસમાં એક મોટો ખુલાસો સામે આવ્યો. જ્યારથી સોનમ રઘુવંશી યુપીના ગાઝીપુરથી પોલીસને મળી છે, ત્યારથી અત્યાર સુધીમાં થયેલા ખુલાસા બધા જ ચોંકાવનારા સામે આવ્યા છે. શું છે સમગ્ર મામલો, આપણે તેના પર નજર કરીએ. આખી કહાનીની શરૂઆત બાવીસ મે થી થાય છે. ઇન્દોરના ટ્રાન્સપોર્ટ બિઝનેસમેન રાજા રઘુવંશી અને તેમની પત્ની સોનમ હનીમૂન માટે શિલોંગ, મેઘાલય ગયા હતા. ચોવીસ મેના રોજ સોનમે તેની સાસુ સાથે વાત કરી, જે બાદ લગભગ કલાક પછી તેમના બંનેના ફોન બંધ થઈ ગયા હતા. જે બાદ સોમવારે બાર જૂન બે હજાર પચીસ ડ્રોનની મદદથી રાજાનો મૃતદેહ નોગરિયાટ ગામથી વીસ કિલોમીટર દૂર વેઈસાઉડોંગ ધોધ નજીક સો ફૂટ ઊંડા ખાડામાંથી મળી આવ્યો. રાજાના જમણા હાથ પરના રાજા ટેટુ અને તેના કાંડા પરના વોટરપ્રૂફ સ્માર્ટ વોચ દ્વારા મૃતદેહની ઓળખ કરવામાં આવી. ઘટના સ્થળેથી લોહીના ડાઘવાળો એક મહિલાનો સફેદ શર્ટ પણ મળી આવ્યો હતો, જે પોલીસને મળેલા સીસીટીવી આધારે આ શર્ટ સોનમનો હોવાનું તપાસમાં સામે આવી જ ગયું હતું. મેઘાલયના ડીજીપીએ ખુલાસો કર્યો કે રાજા રઘુવંશીની હત્યા બાદ પોલીસ સતત સોનમને શોધી રહી હતી. જોકે સોળ દિવસના અંતે શિલોંગથી લગભગ એક હજાર સો કિલોમીટર દૂર સોનમ ઉત્તર પ્રદેશના ગાજીપુરના એક ઢાબા પરથી મળી આવી હતી. તેણે જાતે જ આત્મસમર્પણ કર્યું હોવાનું પણ સામે આવ્યું છે. આ મામલે મેઘાલયના ડીજીપીએ ખુલાસો કરતા જણાવ્યું હતું કે તેની પત્ની સોનમ દ્વારા જ તેના પતિની હત્યા કરી દેવામાં આવી હતી. પત્નીએ જ હત્યારાઓને સોપારી આપીને આ હત્યા કરાવી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી. જોકે સવાલ એ છે કે આખરે સોનમ શિલોંગથી એક હજાર સો કિલોમીટર દૂર કેવી રીતે પહોંચી અને તેણે આટલા દિવસ ગાયબ રહ્યા બાદ હવે સરેન્ડર શું કામ કર્યું છે? આ પ્રશ્નો પણ અત્યારે સતાવી રહ્યા છે. જો કે આવનારા દિવસોમાં ખબર પડશે કે શા માટે તેણે હત્યા કરી હતી અને શા માટે આટલા દિવસ પછી સામેથી તેણે આત્મસમર્પણ કર્યું છે.